વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. ફરીથી મારી એક નાનકડી દીકરી વાર્તા લઈને આવી છે, તો ચાલો તેને સપોર્ટ કરીએ, એની વાર્તાને લાઈક કરીએ અને આગળ વધારીએ.
નમસ્તે, મારું નામ છે મકવાણા આરોહી દીપકભાઈ. હું કન્યા શાળા નંબર 4માં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે ઊંટભાઈ અને શિયાળભાઈ. એક હતા ઊંટભાઈ અને એક હતા શિયાળભાઈ. એ તો જંગલમાં રહેતા હતા. જંગલમાં ઘણા બધા પણ પ્રાણીઓ હતા. એક દિવસ શિયાળભાઈને તો શેરડી ખાવાનું મન થયું. તે ઊંટભાઈને કહ્યું, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો શેરડી ખાવાનું મન છે. ઊંટભાઈ કહે, મને પણ મન છે, પણ શેરડી તો જંગલના છેડે નદી પાર કરતા સામેના પેલા ગામે છે, ત્યાં ખેતરમાં ઘણી બધી શેરડીઓ ઉગેલી છે. શિયાળભાઈ કહે, ચાલશે. તે બંને તો ચાલતા ચાલતા જંગલના છેડે પહોંચ્યા. તરત જ નદી આવી ગઈ. પછી શિયાળભાઈને તો શેરડીના ઊંચા ઊંચા વાળ જોઈને મોંમાં પાણી આવી ગયું. પછી શિયાળભાઈ કહે, મને તો તરતા આવડતું છે નહીં, એટલે હું કેમ નદીના ઓલા પારે જઈશ? તો ઊંટભાઈ કહે, તમે ટેન્શન ન લેશો શિયાળભાઈ, તમે મારી પીઠ માથે ચડી જાઓ, પછી આપણે બંને નદી પાર કરીને વયા જશું. પછી ઊંટભાઈ નીચે વળ્યા તો તરત જ શિયાળભાઈ તેમની પીઠ ઉપર ચડી ગયા. પછી ધીમે ધીમે ઊંટભાઈ તો નદીની અંદર વયા ગયા. નદીની અંદર પછી વહીને ધીમે ધીમે પાર કરી ગયા નદી. પછી નદીના છેડે જઈને તે તો ધીમે ધીમે ગામે ચાલતા ગયા. ત્યાં જ ખેતર આવ્યું શેરડીનું. શેરડીના ઊંચા ઊંચા વાળ જોઈને બંનેના મોંમાં પાણી આવી ગયું. પછી બંને અહીંયા ઊભા ઊભા વાતો જ કરતા હતા, ત્યાં તો ઊંટભાઈની નજર પેલા ઝાડે સૂતેલા ખેતરના માલિક માથે પડી. ખેતરના માલિક તો સૂતો હતો. પછી ઊંટભાઈએ શિયાળભાઈને કહ્યું, શિયાળભાઈ, શિયાળભાઈ, તમે મોં બંધ કરીને શેરડી ખાઈ લેજો અને આપણે બંને શેરડી ખાઈને જંગલમાં પાછા વયા જશું. ખેતરના માલિકને ભનક લાગશે તો આપણે બંને બહુ મારશે. પછી તે તો ધીમે ધીમે શેરડી ખાવા લાગ્યા. શેરડી ખાતા ખાતા તો તેમનું ભરપેટ પેટ ભરાઈ ગયું. પછી શિયાળભાઈને ગાવાનું મન થયું. તે ઊંટભાઈને કહે, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો ગાવાનું મન થાય છે, તો ચાલો ને હું તો ગાવા લાગુ છું. તો ઊંટભાઈ કહે, ના શિયાળભાઈ ના, તમે ગાશો નહીં, નહીંતર ખેતરનો માલિક ઉઠી જશે. શિયાળભાઈ કહે, મને તો ભરપેટ ખાઈને ગાવાનું જ મન થાય. તે તો ગાવા લાગ્યા. શિયાળનો અવાજ સાંભળીને ખેતરનો માલિક ઉઠી ગયો. ખેતરનો માલિક કહે, પાકો જ ખેતરમાં શિયાળ કર્યું છે. તે તો મોટો દંડો લઈને ખેતરમાં જાય છે. પછી તે તો અહીંયા જોવે છે કે ઊંટભાઈ ઊભા હોય છે. શિયાળભાઈ તો નાનું અને ઝડપી પ્રાણી હતું, એટલે તે તો જલ્દી ભાગીને ઝાડીઓમાં સંતાઈ જાય છે. ઊંટભાઈ તો બિચારા ભાગવા જાય ત્યાં જ તે તો વાઢમાં સલવાઈ જાય. પછી ખેતરના માલિકે ઊંટભાઈને તો કેવો માર્યો, એવો માર્યો, તે તો લોહી લુહાર થઈને ધીમે ધીમે ખેતરના બહારે નીકળ્યા અને પછી તે નદી પાસે પહોંચ્યા. ત્યાં તો શિયાળભાઈ તેમની વાટ જોતા હતા. પછી શિયાળભાઈ કહે, ચાલો ને આપણે નદી પાર કરીને જઈએ. ત્યાં જ ઊંટભાઈ તો તેમના મનમાં વિચારતા હતા કે આ શિયાળને તો મારે સબક શીખવાડવો જ જોશે. પછી તે શિયાળભાઈને કહે, ચાલો હું તમને નદી પાર કરાવી દઉં. પછી ઊંટભાઈ તો નદીની અંદર પહોંચ્યા, તો અંદર ઊંડે પહોંચ્યા અને પછી તે શિયાળભાઈને કહે, મને તો આરોટવાનું મન થાય છે. શિયાળભાઈ કહે, ના ઊંટભાઈ, તમે આરોટશો નહીં, નહીતર હું પડી જઈશ. ના, ઊંટભાઈ કહે, ના, હું તો મન તો ભરપેટ ખાઈને આરોટવાનું જ મન થાય. તે તો નદીમાં આરોટવા લાગ્યા. ત્યાં જ શિયાળભાઈ પડી ગયા અને નદીના વહાવમાં તણાઈ ગયા અને ધીમે ધીમે ઊંટભાઈ તો નદી પાર કરીને જંગલમાં વયા ગયા. ગોખલામાં ગોટી, મારી વાર્તા મોટી, આંબે આવ્યો મોર, વાર્તા કરશું પોર.